કાંકરેજની જામપુર કસરા મુખ્ય નર્મદા કેનાલમાંથી મળ્યો યુવતીનો મૃતદેહ. કેનાલમાં તરતી હાલતમાં યુવતીનો મૃતદેહ નજરે પડતા મચી ચકચાર. ઘટનાની જાણ શિહોરી પોલીસને થતાં શિહોરી પોલીસ પહોંચી ઘટના સ્થળે. પોલીસે મૃતદેહને બહાર કાઢી તપાસ કરતા મૃતદેહ પાસેથી મોબાઈલ અને સુસાઇડ not મળી આવ્યા. યુવતી રાધનપુરની ફુલવતી માજીરાણા હોવાનું આવ્યું સામે. મૃતક યુવતીએ સુસાઇડ નોટમાં સુરેશ સેજલ સહિત એક શખ્સના ત્રાસથી કંટાળી આત્મહત્યા કરી હોવાનો કર્યો છે ઉલ્લેખ. પરિવારજનોએ મૃતક યુવતીની સુસાઇડ નોટને પગલે તેને મોતને ઘાટ ઉતારવા મજબૂર કરનાર સુરેશ સેજલ સહિત સુસાઇડ નોટમાં ઉલ્લેખ થનાર શખ્સ સામે ગુનો નોંધવા કરી માંગ.
સાહેબ, મારે કાકા બાપાના મેં ભાઈ છે, ઈશ્વરભાઈની દીકરી ફૂલીબાઈ, એને ફૂલીબાઈ ઈશ્વરભાઈ રાણા જે કોલેજ કરતી હતી અને ત્યાંથી સુરેશ નામના છોકરા અને સુરેશ અને સેજલ, સુરેશ અને સેજલ અને બીજું એક છોકરો, મતલબ એના કુટુંબી, મતલબ બહેનનો દીકરો, એના દ્વારા પ્રતાડિત કરીને છોકરીને થપ્પડો પણ મારવામાં આવી હતી. અને એના કારણે કેરાભાઈ, એનું નામ કેરાભાઈ અશોકભાઈ રાણા, એ વલ્લભનગરમાં રહે છે અને એને સૌથી વધારે ક્રાઇમ, જેટલો સુરેશે તો ગુનો કર્યો જ છે, એના કરતી વધારે ગુનો એણે કર્યો છે. એને મારપીટ કરી છે અને એ દીકરીને મરવા માટે મજબૂર કરી નાખી હતી. સુરેશ અને સરોજ આ બધા ભેગા મળીને, આ ત્રણ જણા, એક છોકરી છે એને, એ ત્રણ જણા મળી, તેજલ, એ ત્રણ જણા મળીને એને મરવા માટે મજબૂર કરીને એ આજે પાણીમાં નહેરમાં કૂદીને સુસાઇડ કરી નાખી છે. અને એને પ્રેસ not પણ મળી છે એની. એનો જે ઉલ્લેખ એમાં લખેલો છે એ એટલા માટે કરીને અમે વિનંતી કરીએ છીએ, સુસાઇડ નોટને આધારે પોલીસ કેસ દર્જ કરે એ જ અમારી આશા અને વિનંતી.
આપનું નામ?
મારું નામ કરશનભાઈ ફકીરાજી રાણા ભીલ.
કઈ જગ્યાએ રહો છો?
હું કુંતાસરી રહું છું. 2 કિલોમીટર દૂર મારા ભાઈનું ઘર છે ડામરકા.
અને આ ભાઈ ક્યાં રહે છે? બેબલી રહે મરણ જાય?
મરણ ગયેલ બેબલી ડામરકા ગામમાં રહે છે અને રાધનપુરથી 2 કિલોમીટર છે ડામરકા ગામ.